કારણ કે એને જો 50% ન મળે તો એની પાસે રાતી પાય નથી, કોઈ સહાયની એક રૂપિયાની નહીં. એ લોકો ખેડૂતો જે ખાતેદાર હોય ને એની પાસેથી ઉપાડ લઈ લઈને એના પોતાના પ્રસંગો ઉજવતા હોય છે, ઉપાડ લઈને કે સાહેબ આવો સિઝનમાં થાય ને તો અમે અમારા ભાગનું અનાજ આવશે ને એમાંથી થોડું ઘણું વેચી તમને પૈસા આપી દેશું. હવે આ તો તણાઈ ગયું તો ક્યાંથી આપવાના? એટલે મને કોઈ વનરાજસિંહ કરીને બાપુ છે ગાધકડાના, સાવરકુંડલા જિલ્લાના, એણે મને કીધું, એણે શું કર્યું, એની પાસે તો મોટા ખાતેદાર છે, જમીને જાજી છે, પણ એને 33 ભાગ્યા છે, 33, 33. એણે શું કર્યું કે મને સરકાર તરફથી જેટલી રાહતની રકમ આવશે હું એ બધી બધી રકમ મારા ભાગ્યાઓને આપી દેવાનો છું. આનું નામ કહેવાય મદદ. અને પછી એટલું નહીં, એણે એમ કીધું કે આ ઉપરાંત હું મારી પાસે જે એ લોકો ઉપાડ લઈ ગયા મજૂરો, એ ઉપાડ પણ હું માફ કરી દેવાનો છું. આ બે વાત બહુ મોટી છે જે તમામ માલેતુદાર એવા ખેડૂતો જે છે ને એને બિલકુલ આમાં પ્રેરણા લેવા જેવી છે. ગરીબની વાત નથી કરતા, ગરીબ તો ગરીબી હોતા હે, પણ જે લોકો સુખી સંપન્ન ખેડૂતો છે, ધારો કે જયેશભાઈ રાદડિયા પણ છે તો ખેડૂત, હાલો, તો એવા લોકોની વાત કરું, એટલે જેને પાસેથી 5-10 થી વધારે હેક્ટર જમીન હોય એ કઈ બહુ ગરીબ ન કહેવાય. તો એ લોકોએ થોડાક મજૂરો પ્રત્યેની આવી ઉદારતા દાખવવી જોઈએ. અને બાકી જો ઈથી આગળ વધારે વધુ હોય તો એ વનરાશી વાળા બાપુ જે હું કહું છું ગાધકડા સાવરકુંડલાના, એણે એક બીજી વાત બહુ સરસ કરી. ઈ કે આ તો બધું સાહેબ તમે પૂછ, કારણ કે આની એક ડિબેટમાં મેં એમ કીધેલું કે 56 લાખ કિસાનોનો પ્રશ્ન છે એવું બધા ગાય વગાડીને કહે છે, પણ 56 લાખમાંથી એક પણ કિસાને કીધું અત્યાર સુધી એમ કીધું કે ભાઈ મને જે પૈસા મળશે તો હું મારા ગરીબ શ્રમિકો છે એને આપીશ. એક પણ માણસ માયનો લાલ કીધું કોઈ બોલ્યો. એ પછી મને આ ભાઈ વનરાશી બાપુએ ફોન કર્યો, પણ હું એનાથી પણ બીજી વાત કરું છું કે એણે એક ત્રીજી બહુ સરસ વાત કરી કે આ તમે કોઈ જાહેર કરવામાં કે ઢંઢેરો પીટાવવા માટે નથી કહેતો, અમે કાંઈ ઉપકાર નથી કરતા, એક માનવતાના નાતે ભાઈ અમારી જમીન હાચવે છે તો અમારે એને દેવું જોઈએ, એટલે કોઈ ઉપકાર નથી એ કે. બોલો, આ એની વળી પછી ઓર મોટી વાત છે કે ભાઈ આ તો એક સ્વાભાવિક છે. તો આવી રીતે જયનારાયણભાઈ આપણે જે રીતે સરકારને સુઝાવ આપ્યો એવો એક સુઝાવ હું અમુક માલેતુદાર એવા ખેડૂતોને પણ સુઝાવ તો શું પણ એક સલાહ કહીએ છીએ, જો પાળે તો ભગવાન, હા જાણ ભગવાને તમને દીધું ને, એક વરખ ખાટું મીઠા મોડું હું ગયું, તમને કઈ બહુ ફેર પડે એમ નથી.
કે જાળવી લે.
તૈયાર તમારી પાસે 25-50 હેક્ટર જમીન ક્યારે હોય? અને 50 હેક્ટર જમીન હોય એ કઈ ખેડી ખાતો ન હોય, એને રાજકોટમાં કારખાનું હોય કે જામનગરમાં હોય, બનાસકાંઠાનું કે ભાવનગરમાં હોય કે એવું બધું હોય, હાવ કઈ ગામડામાં ને ગામડામાં કઈ માટી ખૂંદતો ન હોય. તો એવા કિસાનોએ એના શ્રમિકો માટે બિલકુલ થોડીક ઉદારતા દાખવવી જોઈએ. આ એક વધુ પોઈન્ટ હું આપને કહું, જો આવી રીતે બધા ખેડૂતો અને સરકાર એ બે આવી રીતે સમજોતા કરી અને આ વરહની સામે બાથ ભીડે તો કુદરતની પણ હાર થાય અને માનવ ધર્મની જીત થાય. જી સાહેબ.
મહેતા સાહેબ, આપની સાથે હું બીજો એક મુદ્દો જોડવા માંગુ છું ગુજરાતમાં અત્યારે ખેત મજૂરોની ભયંકર તંગી છે. જે જમીન માલિકો છે એ મોટાભાગે ખેતી નથી કરતા, ખેતીના ઉપર મજૂરી નથી કરતા, એ લોકો બીજી પ્રવૃત્તિઓ કરે. કોઈ સુરતમાં છે, કોઈ અમદાવાદમાં છે, કોઈ બિલ્ડર છે, કોઈ કારખાનેદાર છે, એ બીજી પ્રવૃત્તિમાં છે. એમના માટે ખેતર એ એક અસેટ છે જેનો ઉપયોગ તો જ કરી શકે જો આ પંચમહાલ કે એ વિસ્તારમાંથી આવેલા મજૂરો ભાગે વાવે તો. એટલે આ મજૂરો એ જળવાઈ રહે તે પણ એટલું જ જરૂરી છે, કારણ કે જો મજૂરો આ વખતે તૂટ્યા તો પછી પાછા આવતા વખતે આવશે કે કેમ એ પણ એક પ્રશ્ન રહે છે, કારણ કે એમને જો આવકની તકલીફ હશે અને આવક બાબતમાં કોઈ શ્યોરિટી નહીં હોય તો એ શું કરવા આવશે? એટલે સરકારને પણ આ સમજવું જોઈએ કે ગુજરાતમાં જો કૃષિ ઉત્પાદન થાય અને તમારા જીડીપીનો 16% ભાગ કે 18% ભાગ જે હોય તે તમારે મેળવવો હોય તો કૃષિ મજૂર એ એનું એક મહત્વનું અંગ છે. જેટલું મહત્વનું અંગ જમીન અને જમીન માલિક છે, બલકે એટલું જ મહત્વનું અંગ કૃષિ મજૂર છે. હજુ કદાચ જમીનને જમીન માલિકને તમે ચલવી શકશો, કારણ કે એકાદ વર્ષ જમીન પડતર રહેશે, પણ પેલો મજૂર ખેતી છોડી અને બીજા કોઈ કામે વળી ગયો તો એ પછી તમારે ત્યાં ખેડૂત તરીકે મજૂરી કરવા માટે નહીં આવે. એટલે આ આપ જે કહો છો એ પ્રશ્ન તો અતિ ગંભીર પ્રશ્ન છે ને રાજ્ય સરકારે આ બાબતમાં તાત્કાલિક અસરથી એક યા બીજી રીતે રાહત પેકેજ ખેત મજૂરો માટે રાજ્ય સરકારે પણ જાહેર કરવું જોઈએ, માત્ર જમીન માલિકોએ નહીં, કારણ કે જમીન માલિકો બધા મોટા ખાતેદાર નહીં હોય, પણ 10 વીઘાનો ખાતેદાર હોય એ આવું નહીં કરી શકે. તો રાજ્ય સરકારે અમુક મર્યાદામાં એના જે મજૂરો છે એમના રેશનિંગ કાર્ડ તો હશે જ, એમના આધાર કાર્ડ હશે, એની સાથે લિંક કરીને બેંકની સહકારી બેંક સાથે સંલગ્ન થઈને કે રાષ્ટ્રીયકૃત બેંક સાથે સંલગ્ન થઈને આ મજૂરોના ખાતામાં 5,000 રૂપિયા, 10,000 રૂપિયા નાખવા જોઈએ, જેથી એનું વર્ષ ટૂંકું થાય અને ખેતી સાથે જોડાયેલો રહે. એટલે આપે જે મુદ્દો ઊભો કર્યો છે, મારા મત પ્રમાણે અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે, કારણ કે એક બાજુ મૂડી છે, એક બાજુ માલિક છે અને એક બાજુ મજૂર છે. મૂડીને માલિક એક છે, મજૂર જુદો છે. મજૂરને જાળવવા વાળું કોઈ નથી, બધા જ માણસો મોટા ખાતેદાર નથી કે મજૂરને જાળવશે. એટલે જે સિદ્ધાંત ઉપર મજૂર મહાજન રચાયું હતું એ સિદ્ધાંત અત્યારે સરકારે અમલમાં મૂકવાનો સમય આવ્યો છે અને લાંબા ગાળે પણ આ સિદ્ધાંત અમલમાં મૂકવો જ પડશે, કારણ કે ખેડૂત ખેતીથી દૂર જતો જાય છે. ખેતી હવે બિનજમીન માલિક ખેતી કરે છે, એટલે ખેતી ખેત મજૂરો જમીન માલિક નહીં હોય એવા લોકો કરવાના છે. તેવા સંજોગોએ એમની પાસે રક્ષણ શું? તમે નથી વીમો આપતા, નથી બીજી કોઈ રીતે એને રક્ષા કવચ આપતા. તો આ એક ભવિષ્ય માટે પણ મોટો પ્રશ્ન છે ને સરકારે અત્યારે તાત્કાલિક એનો એક ટૂંકા ગાળાનો ઉપાય અને લાંબા ગાળાના ઉપાય તરીકે ખેત મજૂરો માટેનું એક કમિશન રચી અને એમને કઈ રીતે વીમા યોજનાથી સાંકળી લેવાય તે વ્યવસ્થા પણ ગોઠવવી જોઈશે, નહીં તો નહીં ચાલે.
બહુ સરસ આપનો પણ ઉપાય જે સુઝાવ છે એ છે. અને હવે બેસ્ટ એન્ડ લાસ્ટ કે આપણે બધા બોલકા લોકો માટે તો વાત કરી, મજૂરો માટે કરી, ખેડૂતો માટે કરી, બધું કર્યું, પણ જે મૂંગા ઢોર છે એની પણ આ જે 10,000 કરોડની કહેવાતી સહાય યોજના છે એમાં એક પૈસો કે પાવલી ફાળવવામાં આવી નથી, અથવા તો કમસે કમ કહેવામાં નથી આવ્યું. તો એની પણ કેર કરવી પડશે ને. આપે જેમ શ્રમિકોની વાત કરી છે, ખેત મજૂરોની, એવી રીતે અહીંયા જે માલધારીઓ જે છે, હવે શું થયું સાહેબ, ખાલી મગફળી તણાઈ નથી ગઈ, મગફળીની અરે ડાખડાય તણાઈ ગયા. ડાખડા એટલે પાલો, જેને ખાવામાં આવે, બરાબર.
હા,
હવે એ પાલોય તણાઈ ગયો. તો અત્યારે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સાગરકાંઠાના 6 જિલ્લાના 1,500થી 2,000 ગામોમાં સૌથી મોટી વિકટ બીજી એક પરિસ્થિતિ છે એ પશુધનને ટકાવવાની છે, કે એને ટકાવવા કેમ? કારણ કે આ પાલો જે છે એ કઈ તમારી મારી જેમ ગાય ભેંસ હોય કઈ પાણીપુરી ખાઈ લે એટલે ટાણું ન નીકળે, એને તો જોઈએ એની માત્રામાં. તો હવે ઈ જે પાલો તણાઈ ગયો છે તો પશુનો ચારો, ચરિયાણ, હવે એનું શું? ઈ પાછું આ 10,000 કરોડમાં પાછું ક્યાંય ઉલ્લેખ નથી, સરકારે બીજી રીતે ક્યાંય કીધું નથી. તો હજી કહું છું કે આમાં કંઈક અધૂરપ છે, ઈ એને પૂર્ણ કરવું જોઈએ. અને પશુધન, નહીતર શું થાય છે, 80,000ની ભેંસ 30-30 હજારમાં વેચાય છે સાહેબ, અટાણે વેચાવા માંડી. તમે ને આપણે બધા જાણીએ.
સાહેબ, એ થશે, આ થશે.
જી
અને સરકારે તાત્કાલિક 80,000 કરોડ કરતા વધારે ટર્નઓવર જીસીસીએમએફ નું છે, જેના ચેરમેન સરકાર ધારે બને છે. દૂધની ડેરીઓ પણ બધી માલેતુજાર છે. તો જે બનાસ ડેરી છે, સાબર ડેરી છે કે મધર ડેરી છે કે દૂધસાગર ડેરી છે, અમૂલ છે, આ બધી ડેરીઓને પણ આમાં જોતરવી જોઈએ કે તમે પશુપાલકોને સહાય કરો, નહીં તો એ ટકશે કઈ રીતે? અને એમની પાસે તો રેકોર્ડ તૈયાર છે, કારણ કે દૂધ ભરાય છે.
બિલકુલ છે સર, એટલે જ હું
એટલે તમે કાં તો એમને ચારો આપવાની જેમ દુકાળમાં વ્યવસ્થા કરો છો એવી વ્યવસ્થા કરો, અથવા તો નાણાકીય રીતે તમે એમને સબસિડી આપો કે જેથી ખરીદી શકે. એટલે આમાં આપે જે કહ્યું એનાથી મને એવો આઈડિયા આવે છે કે Gujarat cooperative milk marketing federation, જેનું ટર્નઓવર 1 લાખ કરોડ જેટલું છે, 80,000 કરોડ ઓફિશિયલી કહે છે, પણ 1 લાખ કરોડ રૂપિયા જેટલું છે, અને ડેરીઓ માલેતુજાર છે, તો એ બધા આવા સમયે કામ નહીં આવે, કારણ કે પશુપાલકો નહીં હોય તો એમને પણ દૂધ નહીં મળે, એમણે ખાલી બેસી રહેવું પડશે. એટલે જેમ જમીન માલિકે એના ભાગ્યાની ચિંતા કરવાની છે, એમ ડેરીવાળાઓએ પશુધનના જે માલિકો છે અને દૂધ ઉત્પાદકો છે એની ચિંતા કરવા માટે સરકારે તાત્કાલિક ડેરીના જે મુખ્ય માણસો છે એમને બોલાવીને પશુપાલન વિભાગની આગેવાની નીચે આ માટેની યોજના તાત્કાલિક જાહેર કરવી જોઈએ.
આપણું હિત તો કહેવાનું છે સાહેબ. સરકારને શું છે, આપણે જ્યારે કંઈ પણ બોલીએ તો હવે આપણા શબ્દો ઉપર જઈને એમ માને છે કે આ લોકો તીખું બોલે. ભલા માણા, દવા કોઈ દી મીઠી ન હોય, કડવી હોય, પણ તમે એનો અમલ તો કરો કે હવે કઈ પ્રોબ્લેમ છે. તમે આપે જે સુઝાવ આપ્યો કે જે દૂધનું આપણું આખું ફેડરેશન જે છે હવે એ નભે છે પશુપાલકો ઉપર તો છે, નહીતર બીજા કોનું તમારું હાલે એમ છે? અમૂલમાં દૂધ આવે છે તો તમે રબડી બનાવો છો કે તમે અમૂલના બટર બનાવો છો કે ચોકલેટ બનાવો છો કે શ્રીખંડ બનાવો છો અને દૂધ વેચો છો? ન આવે તો શું કરશો? તો તમારી એ જીવાદોરી છે, તો જીવાદોરીને ટકાવવી હોય તો તમારે એટલું કરવું જોઈએ ને. હવે આ તમને અમને વિચાર આવે તો સરકાર જેવડી સરકાર છે એનામાં ખબર ન હોય, પણ આ તો એમ કે જો કોઈ ન બોલે તો જવા દો, વાત પૂરી થાય, અને કોઈ બોલે તો દેખતે हैं, તો પછી આપણી ઉપર દોષ બોલાવવાનો.
સાહેબ સરળ રસ્તો છે, સાહેબ સરળ રસ્તો છે. આને અસાધારણ સિચ્યુએશન ગણી અને દરેક ડેરીને જે કિલો ફેટે 5 રૂપિયા કે એવી રકમ એડહોક ખેડૂત પશુપાલકોને ચૂકવવા માટેનું તાત્કાલિક અસરથી કામગીરી થવી જોઈએ, તો આ આખું ટાણું ઉકલી જાય. આપે જે સૂચન કર્યું છે ખૂબ જ મહત્વનું છે અને એનો ઉપાય પણ છે. એવું નથી કે એનો ઉપાય નથી, એનો ઉપાય પણ છે. તો ડેરીઓએ, જીસીસીએમએફે આ બધાએ ભેગા થઈને પોતે આ સ્વૈચ્છિક રીતે જવાબદારી જેમ મોટા ખાતેદારો ઉપાડી લે છે, તો આ તો દૂધ ઉત્પાદનના સૌથી મોટા ખાતેદાર છે, તો એ લોકોએ તાત્કાલિક અસરથી ભાવ ફરક તરીકે એડહોક ભાવ ફરક કે આ વિશિષ્ટ સંજોગોમાં અમે ભલે ઓછો નફો કરીશું પણ તમને 5 રૂપિયા કિલો ફેટે તમને આ કપરો કાળ પાર કરવા માટે અમે આપીશું, આવું કંઈ કરવું જોઈએ તો તરત મળી જાય.
બિલકુલ સર.
સરકાર પર બોજો ના આવે, એમની પાસે પૈસા છે અને પશુપાલકોને મળી જાય.
બસ એટલે જ મેં કીધું સર કે આજનો આપણે પણ જે અત્યાર સુધી જેટલી મેં ડિબેટ કરીને, મને લાગે આજનો આ જે એપિસોડ છે એના જેવો એક પણ એપિસોડ નથી થયો એમ કહો તો ચાલે. golden અને સંજીવની રૂપ.
Thank you sir.
જો સરકાર આને પોઝિટિવ લે તો પશુઓ, પશુપાલકો, ખેડૂતો અને ખેત મજૂરો અને સરકાર, આ બધા જનું બિલકુલ દર્દ હળવું થાય અને હરિયાળું વાતાવરણ પેદા થાય. હવે આખું
સાહેબ આનંદ એ વાતનો છે, આપણને બંનેને આનંદ એ વાતનો હોવો જોઈએ કે આપણે માત્ર પ્રશ્ન ઉપસ્થિત નથી કર્યો, આપણે ઉકેલ પણ સૂચવ્યા છે.
જી સર,
અને એવા પણ ઉકેલ નથી સૂચવ્યા કે આબમાંથી તારા તોડી લાવો, વ્યવહારુ ઉકેલ સૂચવ્યા છે આપણે.
જી સર, કશું જ નહીં.
અને અમલમાં મૂકી શકાય એવા ઉકેલ છે.
બિલકુલ સર, બિલકુલ.
ત્યારે મને લાગે છે સરકાર આને ધ્યાન પર લે અને આપણા જે બધા ખેડૂત આગેવાનો છે, રાદડિયા જેવા પ્રગતિશીલ સહકાર ક્ષેત્રના આગેવાનો છે, ખેડૂતો છે, બધા ભેગા થઈને આ ટાણું ઉકેલશે તો ગુજરાત બચી જશે આ તકલીફમાંથી, ગુજરાતનો ખેડૂત બચી જશે, ગુજરાતના ખેડૂતની શિયાળુ ખેતી બચી જશે.
જી જી સર, સામાન્ય રીતે હું બધાને કહેતો ફરતો હોઉં છું કે મારી પોતાની જ્યારે ટીવી ચેનલ આવવાની તો હું એમ નહીં કહેવાનો કે તમે મને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, કારણ કે હું માનું છું કે ઉત્તમ હશે તો એને કઈ માર્કેટિંગ કરવું નહીં પડે. પણ આજે હું આપને કહું છું, આપનો આજે એપિસોડ જે છે સાહેબ, એ ખરા અર્થમાં જગતના તાત માટે, મૂંગા ઢોર માટે, સરકાર માટે, ખેત મજૂરો માટે, બધા જ માટે ખરેખર ઉચ્ચ કોટીનો અને સારો અને સુચારુ જે છે, રચનાત્મક છે.
જી.
એટલે હું તો આપના માધ્યમ થકી આમ તો પણ જેટલા આપણા ચાહકો, વ્યુઅર્સ જે હોય એને વિનંતી કરું કે આ
આપ અમારાથી અલગ નથી. આપ પ્રજાના પ્રશ્નોને જે રીતે વાચા આપો છો, અમે આપની સાથે જોડાયેલા જ છીએ અને આપ અમારી સાથે જોડાયેલા છો.
જી જી સર.
આપણો બધાનો ધ્યેય એક છે કે કઈ કરતા ગરીબ માણસને કંઈક ભલું થાય અને રાજ્યનું કંઈક ભલું થાય.
જી સર, જી જી. બસ બસ. તો સર, હા, બસ એટલે હું તો વિનંતી કરું, આપણો આ જે એપિસોડ સાંભળતા હોય એ તમામ વ્યુઅર્સને કહું છું કે તમારા તમામ ગ્રુપમાં આને બિલકુલ વધુમાં વધુ રીતે વાયરલ કરજો, જેથી સરકારના કાને તાત્કાલિક પહોંચે. બીજો અમારે કાંઈ ફેમસ થવાનું આ તે એવું કશું કઈ છે નહીં, ભગવાનની દયા.
નહીં, હું આ એપિસોડને 9 વાગે ફરી રિપીટ પણ કરીશ.
પણ બિલકુલ સર, કારણ કે બિલકુલ આ સુઝાવ વાળો છે, સરકારના હિતમાં છે અને જનતાના હિતમાં છે, તો મીડિયાનું આથી ઉત્તમ બીજું કામ હોઈ શકે અને આપણને નિમિત્ત બનાવવાનો આનંદ થશે, પરમાત્માએ આપણને નિમિત્ત બનાવ્યા.
જી sir.
જી sir,
Thank you very much Mehta સાહેબ. આપે આજનો આપનો પરફોર્મન્સ એ ખરેખર એક સ્ટર્લિંગ પરફોર્મન્સ હતો અને પ્રશ્નને ઉકેલ તરફ કઈ રીતે લઈ જવાય એની સૂઝ સાથેના આપના જે સૂચનો હતા, મને લાગે છે કે આપણે આજે કંઈક કર્યાનો આનંદ લઈ શકીએ તે પ્રકારનો આજે આપણી ચર્ચા બની છે.
બિલકુલ સર.
ધન્યવાદ, આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી જી. નમસ્કાર, નમસ્કાર સર, નમસ્કાર.